केले त्या माझी अवचित हालाहल उठले.
કે મારું કુંવર પાઠું તૂટી ગયું. હમ વળાંક વારીને લઈને આવજે. કે એની cycle પાસે તો મહેન્દ્ર થાર અને ઓડી પણ ટૂંકી પડે. કાં શિવભાઈ?
હા.
ક્યાં વાગે છે? કે થોડીક ગુલાબમાંથી કલમ કરવી છે ને શિવભાઈએ વર્ગી ગયા. અને શિવભાઈ થોડાક મોજમાંય છે, થોડાક દુઃખમાંય છે. દુઃખમાં એમ છે કે એની cycle તૂટી ગઈ. શિવભાઈએ કામ કરો. જો શિવભાઈની બિચારાની cycle તૂટી ગઈ છે, કેવી પડી છે? ક્યાં તૂટી ગઈ શિવ તાર cycle માં? શું થયું? તને આવડે ખડ નહીં તાર? આજે તો ફળિયામાં બહુ ખડ થઈ ગયું છે, એટલે કે આજ રજા છે તો એનો સદુપયોગ કરી ને ખડ નેદી નાખી. ભાઈ, તમે ખડ મંડી ગયા નેદવા? આવડે તમને? કેમ નેદાય? એટલે શિવને તો આવડે છે. આની હાલત નકરું ખડ થઈ ગયું છે, કારણ કે વરસાદ જ એક ધારો વરસે છે. હવે મંડીએ ચોખ્ખું કરવા. શિવભાઈ હું દાંતેડું લઈને મંડીએ નેદવા. દૂધીના વેલાની તો કાલ શિવભાઈએ દઈ નાખી, રમતો રમતો ઉપાડી નાખ્યો. જો વારે વાહ, ક્યાં એટલું બધું નેદી લીધું?
કેવા ફૂલ છે?
મસ્ત ના છે. આ એક ઢગલામાં કઈ ઢગલો, એ ઢગલો કઈ એમાં કલમ થાહે. એ ગુલાબ બહુ સરસ છે હો. ડારીએ ડારીએ પાંદડે પાંદડે નકરા ગુલાબ આવે છે.
પપ્પા, પપ્પા, હું આ નાખી દઉં ને.
દાંતેડી જવું છે?
દાંતેડી છે આ,
નહીં, નાખવાનું નથી ને, કલમ બનાવવાની છે ભાઈ.
કલમ
એની કલમ બનાવવાની છે ભાઈ.
મમ્મા.
ધ્યાનમાં સીવે શરૂઆત કરી દીધી. મોટા મોટા ઝાડવાને મૂરિયા હોતા મૈંડા ખેંચવા. ભાઈ, તમે થાકી જાહો.
નો થાક.
પાંદડા તૂટવા ન જોઈએ, મૂળિયા હોતા ઉતર ઉપવાડવા જોઈએ. ને શિવભાઈના પપ્પા બનાવવા માંડ્યા ગુલાબની કલમું. ને આજે માટીમાંથી ગણપતિ દાદા બનાવવાના છે. શિવ, બનાવવા આપણે?
હાલો.
પેલા આપણે આ બધું ચોખ્ખું કરી નાખીએ પછી બનાવીએ.
મને આવડે છે. મને એનું પેટ એ બનાવને લાડુ હોય.
અને આ તારી
શું કરવાનું કે
આ છે ગુલાબની કલમ વારવા વાળા ભાઈ. કોઈને વારવી હોય તો કહેજો.
માને વાળવી.
આ ક્યાં નિશાળે વાવી છે ઘરે? કે આ ગુલાબ બહુ સરસ છે. ક્યારેક હું આના ફોટા મૂકીશ, તમે જોજો.
આ તો કાપી દે.
થોડીક વાર થયું તો અમે કર્યો ખડનો ઢગલો. એમાં સૌથી વધારે બેડ કે મારું કુંવર પાઠું તૂટી ગયું, બિચારું બુઠ્ઠું થઈ ગયું જો. પછી કરી અમે ફળિયાની ચોખાઈ. આજે અમે જઈ છીએ શિવભાઈની cycle લેવા. હે શિવભાઈ, સી જવું છે
cycle લેવા.
cycle લેવા?
હા,
શિવભાઈની cycle તૂટી ગઈ એટલે શિવભાઈને મજા નહોતી આવતી.
પછી મેં સુવિચાર વાંચ્યો કે અનીતિથી નહીં પણ નીતિથી મળેલી સફળતાને જ માથે ચડાવો, જે મારા જીવનનું મકસદ અને લક્ષ્ય છે.
અવડી તો છે કે નહીં આપણે krisha છે તો અવડી જ છે કે નહીં?
હા, ઈ માપે છે, ઈ સેજ મોટી છે,
હે કે આથી ના અવડી તો krisha છે કે નહીં? કે krisha મોટી?
krisha મોટી છે.
krisha અવડી છે કા?
હા, અવડી ની આનાથી તો મોટી જો ઓલી કાળી છે ને એવડી છે krisha.
અવડી છે, હા. આ તો બહુ મોટી છે અટાણે.
આ તો બહુ મોટી, એને પગ નો પહોંચી શકે.
આયુર્વેદિક બામ ફક્ત વીસ.
આ મોટા નહીં છે.
આવો આવો આવો, ન્યૂ શક્તિ આયુર્વેદિક બામ ફક્ત વીસ રૂપિયા. માથા દુખે બામ લગાવો, કમર દુખે બામ લગાવો, માથું દુખે બામ લગાવો, ઘૂંટણ દુખે બામ લગાવો, ગરદન દુખે બામ લગાવો, જડબા દુખે બામ લગાવો. ન્યૂ શક્તિ બામ.
પછી અમારે જે જોતો હતો એ cycle નો કલર નહોતો, એટલે અમે કલર પસંદ કર્યો અને દુકાનવાળા ભાઈ કીધું કે તમે થોડીક વાર રાહ જોવો તો અમે એને cycle ને ફિટ કરી દઈશું. એટલે એ એની ડ્યુટીમાં વર્ગી ગયા. ત્યાં સુધીમાં મેં પાણીપુરી ખાઈ લીધી.
વાળી લેજે. શિવભાઈ, ગમે cycle?
હા, હું જાઉં છું મોટરસાયકલ લે.
કેવી છે? હમ
લોડા.
નાના બાળકોને તો cycle નો કેટલો શોખ હોય. એની પાસે જાણે મહેન્દ્ર થાર કે ઓડીનો આવી ગઈ હોય, એક cycle લઈ તો એનો એટલો હરખ થાય છે કે એની cycle પાસે તો મહેન્દ્ર થાર અને ઓડી પણ ટૂંકી પડે. કાં શિવભાઈ,
હા, છોકરા કામની જોઉં કામની જોવી.
ક્યાં વાગે છે?
મારું કે કેમ મારું?
कर्पूर गौरा भोळा नयनी विशाळा, अर्धांगी पार्वती सुमनांच्या माळा, विभूतीचे उधळण शितिकंठ निळा, ऐसा शंकर शोभे उमा विल्हाळा.
હું તો મને કરો તો કઈ નથી હવે.